દોસ્તો નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીમાં મિત્રો કોણ હશે નવા કપ્તાન ગુજરાતના? સી આર પાટીલ જાય તો નવા વ્યક્તિ કોણ, નવા નેતા કોણ? વાત એ પણ છે કે દિગ્ગજોના શ્વાસ શા માટે અદ્ધર છે? શું કોઈ નવો ચહેરો આવવા જઈ રહ્યો છે? છેલ્લા 48 કલાકને ત્યારબાદ શું નિર્ણય સામે આવી જશે? સાળંગપુરની ગુજરાત ભારતીય જનતા પાર્ટીની બેઠક બાદ શું ખરેખર ખરેખર સામે આવી જશે નવું નામ? આ તમામ બાબતે ચર્ચા. ભારતીય જનતા પાર્ટી ગુજરાત તેનો ગઢ, ગુજરાત તેનું નાક. વડાપ્રધાન મોદી કેન્દ્રમાં, અમિત શાહ કેન્દ્રમાં, મનસુખ માંડવિયા કેન્દ્રમાં, નીમુબેન બાંભણિયા કેન્દ્રમાં, આ સહિત સી આર પાટીલ પણ ગુજરાતથી કેન્દ્રમાં જાય છે. આ સહિત જેપી નડ્ડા અને એસ જયશંકર પણ તમે એ ચર્ચાતા રહ્યા છે. વાત એ છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, ભારતીય જનતા પાર્ટીનું નાક છે. આ ગઢમાં એક મજબૂત સેનાપતિ હોવો જોઈએ. એ સેનાપતિ કે જે તમામને સાથે લઈને ચાલે, એ સેનાપતિ કે જે પોતે એક 100 લોકોની બરાબર હોય, એ સેનાપતિ કે જેણે પોતે પોતે સંગઠનમાં તાકાત દર્શાવી હોય, એ સેનાપતિ કે જે ચૂંટણી લડ્યા હોય અને સારા સારા મતથી જીત્યા હોય. જૂના પણ હોવા જોઈએ, જાણીતા પણ હોવા જોઈએ, આ તમામ વાત છે. પરંતુ સી આર પાટીલની જગ્યાએ કોણ, એ સવાલ એટલા માટે છે કારણ કે સી આર પાટીલે જે 156 બેઠકો લાવ્યા, એ જે વિક્રમ સર્જ્યો, ત્યારબાદ પણ અન્ય ધારાસભ્યોને પોતાની સાથે જોડ્યા, 160થી વધુ ધારાસભ્યો ભેગા કર્યા. એ ભારતીય જનતા પાર્ટીમાં અને કોંગ્રેસમાં આજ સુધી ગુજરાતમાં કોઈ પણ નથી કરી શક્યું. ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં સી આર પાટીલ સૌથી મોટા ચાણક્ય સાબિત થયા છે. 156 બેઠકો લાવી કોઈ નાની વાત નહોતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી સી આર પાટીલ લોકસભા ચૂંટણીમાં થાપ ખાઈ ગયા અને એક બેઠક બનાસકાંઠા હાથમાંથી ગઈ, ગેનીબેન ઠાકોર જીત્યા. ખેર આમ છતાં પણ સી આર પાટીલને મંત્રી બનાવવામાં આવ્યા, કેન્દ્રમાં તો લઈ જ ગયા. પરંતુ વાત એ છે કે તેની જેવો મજબૂત સેનાપતિ ભારતીય જનતા પાર્ટીને શું ગુજરાતમાં મળવો શક્ય છે? અને મળવો શક્ય છે તો એ નામ કયા કયા હોઈ શકે છે? પહેલા નામની ચર્ચા કરી લઈએ, ત્યારબાદ બીજી પણ એક વાત છે જે આપણે ચર્ચીશું. અલગ અલગ નામો ચર્ચાઈ રહ્યા છે. જે નામો ચર્ચાઈ રહ્યા છે એ નામની ચર્ચા કરીએ તો વિનોદ ચાવડા કચ્છથી સાંસદ રહ્યા. વિનોદ ચાવડા સંગઠનમાં પણ સારું ત્યાં પોતે જ્ઞાન ધરાવે છે, યુવા ચહેરા તરીકે પણ ચાલે. વિનોદ ચાવડા જો કે તેના પર ભ્રષ્ટાચારને લઈને સવાલો થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સાબિત થયું નથી.
પોતે અત્યારે લોકસભાના સાંસદ છે કચ્છથી. તેવું જ છે દેવુસિંહ ચૌહાણ. દેવુસિંહ ચૌહાણ પણ ત્રીજી વખત ચૂંટાઈને આવ્યા. દેવુસિંહ જે ઓબીસી ઠાકોરનો જે ફોર્મ્યુલા લાગુ પાડી શકાય તો એમાં પણ ચાલી શકે. દેવુસિંહ પાછા તમે જુઓ તો મંત્રી પણ રહી ચૂક્યા કેન્દ્રમાં પૂર્વ, ને દેવુસિંહ પોતે સમગ્ર તમે જોશો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત એમાં પણ સારી એવી પકડ ધરાવી શકે. પરંતુ વાત અત્યારે કોઈ એક વિસ્તારની નહીં, વાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની છે, વાત વાવ વિધાનસભા, વાત આવનાર સમયની છે. તો દેવુસિંહ ચૌહાણ શું કરી શકે? દેવુસિંહ ચૌહાણે કાળુસિંહ ડાભીને હરાવ્યા. જોકે ખેડા બેઠક પણ મુશ્કેલીમાં હતી, ક્ષત્રિય સમાજનું આંદોલન, આમ છતાં પણ તેમણે પોતાની પકડ જાળવી રાખી. દેવુસિંહનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. એક નામ એ પણ છે મયંક નાયક. મયંક નાયક હજુ હમણાં રાજ્યસભા સાંસદ બન્યા, ઓબીસી ચહેરા તરીકે પ્રતિનિધિત્વ મળી શકે. મયંક નાયક અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રી અમિત શાહની ગુડ બુકમાં પણ છે. આ મયંક નાયક ઘણા કામો પણ સંભાળે, તેને પણ સ્થાન આપવામાં આવી શકે છે. પૂર્ણેશ મોદી, પૂર્ણેશ મોદી બીજી તરફ કેન્દ્રમાં વડાપ્રધાન મોદી, આ કદાચ શક્ય ના પણ બને, પરંતુ પૂર્ણેશ મોદીએ જે રાહુલ ગાંધી પર બદનક્ષીનો કેસ કર્યો હતો તેના ફળ સ્વરૂપે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું ગુજરાતના, પરંતુ આગળ શું તેમને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવી શકે છે તે પણ એક ચર્ચા છે. વચ્ચે તેઓ અમિત શાહને પણ મળ્યા, જેપી નડ્ડાને પણ મળ્યા. જોકે નેતાઓ દિલ્હી જતા રહેતા હોય છે, પરંતુ આ એક ચર્ચા બની હતી, કંઈક હશે તો જ બહાર આવ્યું હશે. એટલે કે પૂર્ણેશ મોદીની પણ ચર્ચા ચાલી રહી છે. જગદીશ વિશ્વકર્મા એક સેફ ચહેરો તમે કહી શકો, સ્વચ્છ છબી ધરાવતો ચહેરો. જગદીશ વિશ્વકર્મા મંત્રી બન્યા ત્યારબાદ ગુજરાતમાં એક બાદ એક શરૂઆતમાં કામ કરતા હતા, હમણાં થોડા સમયથી શાંત છે. શરૂઆતમાં ખૂબ જ ખૂબ જ એમની પ્રસિદ્ધિ થોડા સમય માટે જોવા મળી, એમનો આલેખ ઉપર ગયો, પરંતુ અત્યારે વિવાદમાં નથી, પરંતુ શાંત જોવા મળી રહ્યા છે. પરંતુ વડાપ્રધાન મોદી સાથેના સારા સંબંધો, વડાપ્રધાન મોદીની ગુડ બુકમાં અને વિશ્વકર્મા જગદીશ પંચાલને પણ સ્થાન આપવામાં આવી શકે છે. આ સહિત અન્ય નામો પણ છે, જેમ કે આઈ કે જાડેજા છે. ક્ષત્રિય સમાજનું આંદોલન હતું, આઈ કે જાડેજાને સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા. હાર્દિક પટેલને સ્ટાર પ્રચારક ન બનાવવામાં આવ્યા, પરંતુ આઈ કે જાડેજા જરૂરથી સ્ટાર પ્રચારક બન્યા હતા. આઈ કે જાડેજા સ્ટાર પ્રચારક બન્યા, પરંતુ ઝાઝા બતાયા નહીં. આઈ કે જાડેજા સ્ટાર પ્રચારક બન્યા, પરંતુ ક્ષત્રિય સમાજના આંદોલનમાં કંઈ મોટો ફરક પડ્યો નહોતો. ક્ષત્રિય સમાજનું આંદોલન જારી રહ્યું, પરંતુ લોકસભામાં આમ પણ ઓછી કરવાનું હતું. જો કે આણંદમાં પણ તેણે અસર કરી છે. જે કોંગ્રેસને મત મળવા જોઈએ, જે ભારતીય જનતા પાર્ટીને લીડ મળવી જોઈએ, તેમાં ક્ષત્રિય સમાજે ખરેખર અસર કરી છે અને લીડ ભારતીય જનતા પાર્ટીની ઘટી છે.
એક બેઠક બનાસકાંઠા ગઈ છે, પરંતુ તેનું કનેક્શન ના કહી શકાય. આમ છતાં પણ અસર ગુજરાતમાં રહી હતી. આઈ કે જાડેજાને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના આંદોલનને જોઈને બનાવવામાં આવી શકે, કારણ કે આઈ કે જાડેજા અત્યાર સુધી વિવાદમાં એવા જોવા નથી મળ્યા. ભારતીય જનતા પાર્ટીને પણ વફાદાર છે અને સમાજમાં પણ સારું નામ આજની તારીખે પણ ધરાવે છે. આઈ કે જાડેજાનો વિરોધ હજુ સુધી એ પ્રકારનો થયો નથી. ભલે સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા, ભારતીય જનતા પાર્ટીને લઈ બોલતા રહ્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજમાં બહાર આવીને કોઈએ વિરોધ હજુ કર્યો નથી. અન્ય નામ છે પ્રદિપસિંહ જાડેજા. અમિત શાહના એ પણ નજીકના છે, રાજ્ય ગૃહમંત્રી રહી ચૂક્યા છે ભૂતકાળમાં, સારી એવી પકડ ધરાવે છે, ગુજરાતની રાજનીતિ જાણે છે, ગુજરાતનું તંત્ર જાણે છે. એક વાત એ પણ છે, જે પ્રમાણે આઈ કે જાડેજાના સમીકરણ કામ કરે ક્ષત્રિય સમાજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ, તેમ પ્રદીપસિંહના પણ સમીકરણ કામ કરી શકે છે. પ્રદીપસિંહને પડતા મૂકવામાં આવ્યા હતા મંત્રીમંડળમાં, જોકે કોઈ થોડું કાયમ માટે રહે છે. આમ છતાં પણ પ્રદીપસિંહ ફરી કમબેક કરી શકે છે પ્રદેશ પ્રમુખ તરીકે. હવે પ્રદેશ પ્રમુખ બને છે કે નહીં એ તો આવનાર સમયમાં ખબર પડશે પ્રદીપસિંહને લઈને. બાબુભાઈ જબલિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. કિસાન મોરચા મહામંત્રી રાષ્ટ્રીય, વાત ત્યાં સુધીની છે કે પોતે કાઠી ક્ષત્રિયનું એક કોમ્બિનેશન પણ મૂકી શકે. વાત એ પણ છે કે તેમણે જે સંબંધો વાવ્યા છે અત્યાર સુધીમાં, તે મુજબ એક નવા ચહેરા તરીકે તેને બહાર મૂકવામાં આવી શકે છે. અન્ય ચહેરાના નામ આપણે ચર્ચીએ તો ઘણા નામ છે બીજા પણ, તેમાં બે નામ છે. ગોરધન ઝડફીયા, પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફીયા વર્તમાનમાં ઉપાધ્યક્ષ છે, પ્રદેશ ઉપાધ્યક્ષ, ધારાસભ્ય, સાંસદ માટેની ટિકિટ તેઓ માગી ચૂક્યા છે અને કદાચ ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ જૂના અને જાણીતા નેતા તરીકે ગણી શકાય. અને જોકે એણે પક્ષ એક સમયે નરેન્દ્ર મોદીની સામે હતા, એક સમયે કેશુ બાપાની સાથે હતા, પણ ગુજરાતની રાજનીતિ જાણે છે, ભારતીય જનતા પાર્ટીને પણ જાણે છે, જૂના નેતાઓને પણ જાણે છે અને કોની પાસેથી કઈ રીતે કામ લેવું, કઈ કઈ રીતે કામ કઢાવવું, કોનું નાક દબાવવું, એ તમામ વસ્તુ ગોરધન ઝડફીયા ખૂબ જ સારી રીતે જાણે છે. આટલા વર્ષોથી તે રાજનીતિમાં છે, તો એ રાજનીતિમાં કંઈ મૂળા તો કાપી નથી રહ્યા. વાત એ છે કે ગોરધન ઝડફીયા સમજદાર છે, સારી રીતે જાણે છે બધું, પણ વાત એ છે કે તેના પર શું ભારતીય જનતા પાર્ટી વિશ્વાસ મૂકી શકે? નામ એક છે rajni patel. Rajni patel એમનું નામ પણ ચર્ચાતું રહ્યું છે, ગૃહમંત્રી. પરંતુ વાત એ છે કે રજની પટેલના સમીકરણ પણ સેટ થાય છે કે નહીં, કારણ કે તમે જોશો તો મુખ્યમંત્રી પટેલ તો શું પ્રદેશ પ્રમુખ પટેલ મૂકવામાં આવે એ સવાલ છે. મુખ્યમંત્રી અમદાવાદના તો આ તમામ ચહેરામાંથી જે અમદાવાદનું હોય તે મૂકવામાં આવે એ સવાલ છે. સી આર પાટીલ સુરતથી હતા, દક્ષિણ ગુજરાતનું પ્રભુત્વ રહ્યું, ગુજરાતની રાજનીતિમાં પણ સૌરાષ્ટ્રનો શું આ વખતે ઉકળતો ચરુ છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં? એટલે કે સૌરાષ્ટ્રમાંથી જ કોઈ નેતાને શું પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવી શકે એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. આ તમામ સવાલો છે, પણ વાત અત્યારે એ છે, અપડેટ અત્યારે એ છે કે ભારતીય જનતા પાર્ટી આ તમામને સાઇડલાઇન કરી એક નવો ચહેરો પણ મૂકી શકે છે. પરંતુ આ ચહેરો પક્ષને વફાદાર હોવો જરૂરી છે. આ ચહેરો પરિણામ લાવે તેની ગેરંટી લેતો હોય તેવું જરૂરી છે. આ ચહેરાની પાછળ પીઠબળ મોટા નેતાનું હોવું જરૂરી છે અને આ ચહેરો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંનેની ગુડ બુકમાં હોવો જરૂરી છે. જો આ બધા સમીકરણ કામ થશે તો કોઈ નવો ચહેરો સામે આવી શકે છે. સી આર પાટીલનું પણ કોઈએ નહોતું વિચાર્યું અને સી આર પાટીલ સામે આવ્યા, લોકોએ હલકામાં લીધા અને સી આર પાટીલે તેમને દેખાડ્યું કે સી આર પાટીલ શા માટે પ્રદેશ અધ્યક્ષ બન્યા હતા, તેમની લાયકાત શું હતી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત તેનો ગઢ છે એટલે મજબૂત સેનાપતિ મૂકશે એ બેશક વાત છે, પરંતુ આવનારી ચૂંટણીને લઈને પણ સમીકરણ સેટ થશે. મોટી ચૂંટણી નથી આવી રહી, કદાચ મોટી ચૂંટણી આવે 2027ની આ પહેલાં તો બદલાઈ જશે ફરી એક વખત પ્રદેશ પ્રમુખ. પણ અત્યારે આવનારા 2-2.5 વર્ષ માટે કદાચ ઓબીસી ક્ષત્રિય ચહેરો મૂકી શકે છે ભારતીય જનતા પાર્ટી. ટૂંકમાં આ સમીકરણો છે, આ ચર્ચા છે, આ એક વાત છે, આ એક અંદાજ છે, આ એક જજમેન્ટ છે, પરંતુ સાચું તો ત્યારે જ ખબર પડશે જ્યારે 48 કલાક બાદ બેઠકમાંથી વાત નીકળશે અને એ પણ વાત જ્યારે પોતે ભારતીય જનતા પાર્ટી જાહેર કરે ત્યારે. નામ તો આટલા બધા ચર્ચાઈ રહ્યા છે, હજુ પણ નામ આવનાર સમયમાં સામે આવશે. આપનું શું કહેવું છે, કોણ હોઈ શકે પ્રદેશ અધ્યક્ષ? આપની દ્રષ્ટિએ શ્રેષ્ઠ ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષ કોણ છે? આપના પ્રિય પ્રિય નેતાનું નામ આ તમામ ઉમેદવારમાંથી લખજો અને કોઈ નવો ચહેરો આવી શકે તો એ કોણ હોઈ શકે? શું આપ જાણો છો કે નવો ચહેરો કોણ છે? શું આપને લાગે છે કે આ ચહેરાને એક નવા ચહેરા તરીકે પ્રદેશ પ્રમુખ બનાવો બેશક બેશક સારામાં સારું પરિણામ આપશે? આપનો અભિપ્રાય, આપનું જજમેન્ટ, આપનો અંદાજ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.